આજરોજ upleta ટાઉન હોલ ખાતે સમસ્ત સિપાઈ જમાત ઉપલેટા શિક્ષણ એજ્યુકેશન ફંક્શન રાખવામાં આવ્યું હતું. 26મો સન્માન સમારોહ રાખવામાં આવ્યું હતું, જેમાં પીરે તકરીક સાદાતે ઇકરામ દરેક સમાજના આગેવાનો તથા પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા. સર્વેના હાથો બાળકોને ઇનામ આપી તેમનું મનોબળ વધારવામાં આવ્યું. આ કાર્યક્રમની અંદર વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રની ઉપર ફોકસ કરવામાં આવ્યું. પ્રવચન આપીને ભણતરરૂપ લાભ થાય તેવી યોજનાઓ સમજાવવામાં આવી. સાથે સાથે સમસ્ત સિપાઈ જમાતના કાર્યક્રમની પ્રશંસા પણ કરવામાં આવી હતી. સમસ્ત સિપાઈ જમાતના પ્રમુખ આસિફભાઈ ખોખર, ઉપપ્રમુખ સાજિદભાઈ બેલીમ, સેક્રેટરી રહીમભાઈ શેખ, જોઈન્ટ સેક્રેટરી હુસેનભાઈ ચૌહાણ અને ખજાનચી ફિરોઝ સાહેબ પઠાણ, ટ્રસ્ટીઓ, કારોબારી સભ્ય અને ન્યાયજ કમિટી દ્વારા સારી રીતે એજ્યુકેશન અને ન્યાજનો પ્રોગ્રામ સફળતાપૂર્વક કરવામાં આવ્યો હતો. Reporter Raju Chauhan, Gujarat Crime News, Rajkot, Upleta.